હવે એમાં બેઠો બેઠો સેવડી ખાય. આનું નામ શું નામ છે તારું છોકરા?
હિરેન.
હિરેન સાકળિયા. હિરેન સાકળિયા ભવિષ્યમાં બહુ મોટું ભણે, ઊંચું ભણે છે. અત્યારે તો કેટલામું ભણે?
પાંચમું.
અત્યારે પાંચમું ભણે છે. તોતણીયાળા પ્રાથમિક શાળાની અંદર જાય છે. ના તો બટુક ભજનમાં જમવા જાશો?
હા.
અમારે ના જમવા હાટું થઈને જાય છે. જમવા જાશો કે ભણવા જાશો?
ભણવા.
ભણવા જાય છે, પાંચમું પડે. છત્રીમાં બહાર જાય તો કેટલા વધે?
બાર બાર ચોવીસ.
આવું આ ભાઈનું અમારું ભણતર છે. છત્રીમાં બહાર જાય તો તેવી વધે. શાબાશ, ફાસ્ટ થઈ જાય. જબ પટેગા ઇન્ડિયા તભી બઢેગા ઇન્ડિયા. Thank you કહી દે બધાને.
Thank you.
તો બધાને હેપી ઉત્તરાયણ.